જય કોળી સમાજ. હું છું અશોકભાઈ રાઠોડ, અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર શહેર ઉપપ્રમુખ. અમે જે આવનારી પહેલી તારીખના દિવસે એક ન્યાય સભાનું આયોજન રાખેલ છે, તે અંતર્ગત અમે ભાવનગર શહેરની અંદર વિવિધ વિસ્તારોમાં ન્યાય સભા અંતર્ગત બેનરો લગાવ્યા છે. તે બેનરો કાલે રાત્રે કોઈ ઈસમો દ્વારા ફાડવામાં આવ્યા છે, તો તે અમે તપાસ કરીએ છીએ અને તેના સીસીટીવી કેમેરા પણ ફૂટેજ પણ અમારી પાસે આવ્યા છે અને તેમાં વ્યક્તિઓ દેખાય છે જે બેનરો ફાડે છે અને બેનર ઢસડીને લઈ જાય છે. તો એ બાબત અમારા ધ્યાન ઉપર આવી છે અને એ બાબત ઉપર અમે તપાસ કરીએ છીએ કે આ કોના કહેવાથી જે બેનરો ફાડવામાં આવ્યા છે અને કોણ આવું કાર્ય કરી રહ્યું છે, તે અમે યોગ્ય તપાસ કરાવીશું અને અમે યોગ્ય પગલાં લેવા માંગીએ છીએ. જય કોળી સમાજ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.